Patan જિલ્લાની હારીજ શ્રી કેપી હાઈસ્કૂલ પરીક્ષા કેન્દ્ર ઉપર આજે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પરીક્ષા કેન્દ્ર ઉપર આવ્યા હતા.
તેમજ 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આપણે આજે હારીજ કેપી હાઈસ્કૂલની અંદર, જે કેપી હાઈસ્કૂલની અંદર સેન્ટર ગોઠવવામાં આવ્યું છે તે સેન્ટરની મુલાકાત લીધી છે. ત્યારે આ સેન્ટરની અંદર આજે જોઈ રહ્યા છીએ કે વિદ્યાર્થીઓ ફૂલ તૈયારી સાથે આજે પોતાના પરીક્ષા આપવા માટે તૈયાર કરીને આવી રહ્યા છે. જોઈ રહ્યા છે આ પરીક્ષા કેન્દ્રની અંદર વિદ્યાર્થીઓ પોતાના પરીક્ષા કેન્દ્રના અંદર દાખલ થઈ રહ્યા છે. શું નામ છે તારું?
નીતિન.
કઈ ભણે?
10.
10 બોર્ડની પરીક્ષા આપવા આવ્યો હતો?
હા.
હા, કેવી તૈયારી કરીને આવ્યા છો?
સારી.
યાર, શેનું પેપર છે આજે?
આજે ગુજરાતી.
ગુજરાતીનું. તો આપણે જોઈ રહ્યા છીએ કે વિદ્યાર્થીઓ આજે 10 બોર્ડની પરીક્ષાની અંદર પોતે ફૂલ તૈયારી સાથે આજે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે દર્શનાર્થે ભાઈ 10 વિદ્યાર્થીઓ પોતાને આજે પરીક્ષા આપવા માટે પહેલો દિવસ છે તે આનંદ ઉમંગથી આ પરીક્ષા આપી રહ્યા છે. જોઈ રહ્યા છે. શું નામ છે તારું?
પરમાર પ્રાંજલ.
હા, કયા ધોરણ ભણો છો?
10માં. હા.
10માં બોર્ડની પરીક્ષા છે?
હા.
કયું પેપર છે આજે?
ગુજરાતી.
હા, કેવી તૈયારી સાથે આવ્યા છો તમે?
સારી.
હા, પાસ થઈ જાય ફૂલ કે પેપર સારું થશે?
હા. હા.
તો આપણે જોઈ રહ્યા છીએ ફૂલ તૈયારી સાથે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા કેન્દ્રની અંદર આવી રહ્યા છે. પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આજે હારીજ શહેરની અંદર આવેલ કેપી હાઈસ્કૂલ તેમજ આરડી વિદ્યા મંદિર તેમજ શ્રીમતી ઝવેર કે વિદ્યા મંદિરની અંદર આજે જે સંકુલ આવેલું છે ત્યાં પરીક્ષા કેન્દ્ર ગોઠવાયેલું આવેલું છે. તો આ પરીક્ષા કેન્દ્રની અંદર આપણે જોઈ રહ્યા છીએ વહેલી સવારથી વાલીઓ તેમના બાળકોને લઈને, વિદ્યાર્થીઓને બાળકો લઈને સ્કૂલે મૂકવા આવ્યા છે, જેથી બાળકોને હિંમત રહે અને બાળકોને કોઈ ડર ના લાગે અને શાંતિથી પરિપૂર્ણ પરીક્ષા પૂર્ણ કરે એ આશાએ વાલીઓ પોતાના બાળકોને, આ વિદ્યાર્થીઓને અહીંયા સ્કૂલે મૂકવા આવ્યા છે. કેન્દ્ર પરીક્ષા કેન્દ્ર પર આવ્યા મેળવા આવ્યા છે. તો આપણે જોઈ રહ્યા છે કે આ વાલીઓને પોતાના પરીક્ષા કેન્દ્ર ઉપર આજે બાળકોને મેળવી અને ખુશી અનુભવી રહ્યા છે અને બાળકોને હિંમત રહે તેવી આશાએ બાળકોને, વિદ્યાર્થીઓને આજે પરીક્ષા કેન્દ્રની અંદર ગોઠવી દીધા છે. અને બપોરના સુધી આ વિદ્યાર્થીઓને જ્યાં પરીક્ષા પૂર્ણ થાય ત્યાં વિદ્યાર્થીઓ બહાર ઝાંપે તે પરીક્ષા અને કરશે, પરીક્ષા કેન્દ્રની બહાર ઊભા રહેશે અને વિદ્યાર્થીને કોઈ તકલીફ ના પડે એવી પણ વ્યવસ્થા કરવામાં આવે છે. પોલીસ બંદોબસ્ત પણ સારી રીતે ગોઠવવામાં આવે છે. પરીક્ષા કેન્દ્ર દ્વારા પણ સારી વ્યવસ્થા કરવામાં આવે છે. બાળકોને મોં મીઠું કરાવીને આ પરીક્ષા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓને શુભ શુભેચ્છા માટે best of luck. Naresh Thakar, Maa News, Harij.
Manishaben Thakkar.
આજે કઈ જગ્યાએ તમે આવ્યા છો?
હારીજથી જ આવી છું.
છે તમારે અહીંયા
હવે મારો દીકરો ભણે છે અહીંયા.
કયા ધોરણ ભણે છે?
10મામાં. ઘણી તૈયારી કરીને મોકલેલા, પણ થોડુંક એમના કરતાં મા બાપને વધારે ડર લાગે છે.
કયો પેપર છે આજે એમને?
ગુજરાતીનું.
બેન તમારું કયા ગામથી આવો છો?
અંકિતાબેન સોની. હારીજથી જ આવીએ છીએ.
હા, તો તમારે વિદ્યાર્થી અહીંયા છે,
હા, મારી બેબી છે, 10મામાં છે, મેશ્વા સોની.
કયા ધોરણમાં છે?
10મામાં, 10મામાં.
તો આજે કયું પેપર છે?
આજે એમને ઇંગ્લિશનું છે.
આજે તમે પ્રથમ દિવસ છે એટલે વાલી તરીકે તમે અહીંયા બાળકને મેળવા આવ્યા છો કે જેને સારી રીતે એને
હા, બાળકને મેળવા આવ્યા છે.
હા, હિંમત રહે માટે આવ્યા છીએ. હા, એમને પ્રોત્સાહન મળે, એ ડર ના લાગે કે કોઈ બી તકલીફ હોય તો મારા વાલી બહાર ઊભા છે, એના માટે અમે બહાર છીએ અત્યારે. અત્યારે એમને અંદર મૂક્યા છે, એમને પરીક્ષા આપે શાંતિથી, બસ એવી ઈચ્છા છે.
નરેશ ઠાકર, Maa News, Harij.